Hello friends, Mudrika's કુકમાં સ્વાગત છે તમારું. આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ નવી રેસીપી. શું તમે ક્યારેય ટમેટા વગરનો કેચપ ખાધો છે? તો આજે આપણે ટમેટા વગરનો કેચપ બનાવવાના છીએ. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો તેના માટે મેં અહીંયા 1 કિલો કેરી લીધી છે. કેરી મેં અહીંયા આ રીતની લીધી છે. તમે કોઈ પણ કેરી લઈ શકો, કેસર કેરી હોય, કાગડા કેરી હોય કે પછી બીજી કોઈ પણ કેરી હોય. અને કેરી પાક ઉપર આવી ગઈ હોય તો પણ ચાલે, ખાટી મીઠી કેરી હોય તો પણ ચાલે, એટલે કોઈ પણ કેરી તમે અહીંયા લઈ શકો. હવે કેરીની છાલ ઉતારી લઈશું. આ રીતની છાલ ઉતારી લીધી છે. હવે ટુકડા કરી લઈશું. તો અહીંયા ટુકડા તમારે જે રીતના કરવા હોય એ રીતના કરી શકો અને તમારે છીણવી હોય તો છીણી પણ શકો, પણ આપણે આ રીતના ટુકડા કરીશું, કેમ કે આપણે કેરીને બાફવાની છે, એટલે તમે કોઈ પણ રીતના ટુકડા કરી શકો. અને અહીંયા કેરી નાની હશે તો પણ ચાલશે અને મોટી જે કેરી આવે છે એ પણ ચાલશે. તો કોઈ પણ કેરીથી તમે આ સોસ બનાવી શકો. તો હવે આપણે કેરીને બાફવાની છે, તો તેના માટે કેરીને કુકરની અંદર ઉમેરીશું અને 1.5થી 2 ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું. અહીંયા પાણી આપણે વધારે 2 ગ્લાસ જેટલું ઉમેરી શકીએ. તો હવે કુકરને પેક કરીને 3 વિસલ થવા દઈશું. 3 વિસલ થઈ ગઈ છે અને કેરી એકદમ સરસ આ રીતની બફાઈ ગઈ છે. હવે એની અંદર અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરી અને બ્લેન્ડર ફેરવી દઈશું. અને જો તમારી પાસે બ્લેન્ડર ન હોય તો તમે આ પલ્પને ઠંડો કરી અને મિક્સર જારની અંદર પણ પલ્પ બનાવી શકો. અને મિક્સર પણ ન હોય તો તમે આ રીતે ગાળીને પણ તમે એને પલ્પ બનાવી શકો. તો આપણે પલ્પ કાઢી લીધો છે. હવે આ રીતે થોડું પાણી નાખી અને ચાળણાની મદદથી ચાળી લઈશું, એટલે વધારાના જે રેસા છે એ નીકળી જશે. તો આ રીતે રેસા નીકળી ગયા છે અને પલ્પ એકદમ સરસ તૈયાર થઈ ગયો છે આ રીતનો. તો હવે ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખીને ગેસ પર પલ્પને રાખી દઈશું અને આપણે ગેસ પર રાખી અને ઉકાળવાનો છે. તો હવે એની અંદર 150 ગ્રામ મેં અહીંયા ગોળ લીધો છે એ ઉમેરીશું. 150 ગ્રામ મેં અહીંયા ખાંડ લીધી છે એ ઉમેરીશું. અહીંયા તમારે ગોળ અથવા ખાંડ બેમાંથી એક ઉમેરવું હોય તો તમે ઉમેરી શકો, પણ ગોળ અને ખાંડ બંને ઉમેરવાથી કેચઅપનો ટેસ્ટ છે એકદમ સરસ આવશે. એટલા માટે હું અહીંયા ખાંડ અને ગોળ બંને ઉમેરું છું. હવે ગોળ પીગળી જાય ત્યાં સુધી આ રીતે હલાવતા રહીશું. ગોળ ધીમે ધીમે પીગળતો જશે એમ પલ્પનો કલર છે એ ચેન્જ થતો જશે. તો આ રીતે ગોળને પીગાળી લઈશું. ગોળ પીગળી જાય પછી આપણે આની અંદર મસાલા ઉમેરવાના છે. જેમ જેમ ગોળ પીગળતો જાય એમ કલર ચેન્જ થતો જાય. પણ જો તમારે આની અંદર ફૂડ કલર ઉમેરવું હોય તો તમે ઉમેરી શકો, અથવા તો બીટને છીણી અને એનો રસ કાઢી અને એ પણ તમે આની અંદર ઉમેરી શકો, એનાથી પણ સરસ કલર આવશે. પણ આપણે અહીંયા કલર નથી ઉમેરતા. આની અંદર હું લાલ મરચું ઉમેરીશ, કશ્મીરી મરચું, એટલે સરસ કલર આવી જશે, એટલા માટે કલર હું નથી ઉમેરતી. તો હવે ચાખી લઈશું. વધારે ખાટો હોય તો આપણે થોડું ખાંડ અથવા તો ગોળ નાખી શકીએ. તો થોડો ખાટો લાગે છે વધારે એટલે હું થોડો ગોળ ઉમેરું છું. તમારે ખાંડ ઉમેરવી હોય તો તમે ખાંડ પણ ઉમેરી શકો.
ગોળ પીગળી ગયો છે, તો હવે આપણે મસાલા તૈયાર કરીશું. તો 1 ચમચી સૂંઠ પાવડર લીધો છે મેં અહીંયા, તો 1 ચમચી સૂંઠ પાવડર ઉમેરીશું. અડધી ચમચી વરિયાળીનો ભૂકો લીધો છે, અડધી ચમચી સંચળ પાવડર, અડધી ચમચી મીઠું અને 2 ચમચી મેં અહીંયા કશ્મીરી લાલ મરચું લીધું છે. અહીંયા મરચું તીખું વધારે ન હોય એવું લેવાનું છે, સરસ કલર આવે એ રીતનું મરચું લઈશું એટલે સોસનો કલર છે એકદમ સરસ આવે. મસાલાને મિક્સ કરી લઈશું અને મસાલા આપણે ચાળીને નાખવાના છે. તો આ રીતે મસાલાને ચાળી અને પછી સોસમાં ઉમેરીશું. તો આ રીતે ચાળી લઈશું મસાલાને. તો આ રીતે મસાલાને ચાળીને ઉમેરીશું તો તૈયાર આપણે બજારમાંથી જે સોસ લાવીએ છીએ એવો સોસ દેખાવમાં લાગશે. હવે મસાલા ઉમેરી અને મસાલાને મિક્સ કરી લઈશું. આ રીતે મસાલા છે એ ધીમે ધીમે મિક્સ થતા જશે. કેરીનો પલ્પ છે એટલા માટે મસાલાને મિક્સ થતાં થોડી વાર લાગશે. તો આ રીતે મસાલા મિક્સ કરતા જઈશું. તો મસાલા મિક્સ થઈ ગયા છે અને સરસ કલર પણ આવી ગયો છે. આ રીતનું કશ્મીરી લાલ મરચું હતું એટલે એકદમ સરસ કલર આવી ગયો છે અને ધીમે ધીમે સોસ પણ ઘટ થતો જાય છે. તો આપણે જોઈ લઈશું. તો આ રીતનો સોસ ઘાટો થઈ ગયો છે અને હજી ઠંડો પડશે એટલે વધારે ઘાટો થશે. તો અહીંયા સોસ આપણો તૈયાર થઈ ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને સોસને ઠંડો પડવા દઈશું. તો હવે આપણે સોસને રૂમ ટેમ્પરેચર પર ઠંડો પડવા દઈશું. સોસ ઠંડો પડી ગયો છે અને પહેલાં કરતાં વધારે ઘાટો થઈ ગયો છે. તો હવે આપણે કાચની બોટલમાં ભરી લઈશું. તો જોયું તમે, ઓછા ખર્ચામાં અને ઓછી મહેનતમાં આ ટમેટા વગરનો કેચપ બનીને તૈયાર થઈ ગયો છે. તો બજારમાં મળતા કેચપ જેવો જ કેચપ બનીને તૈયાર થઈ ગયો છે. તો તમે પણ આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.